હવે વાત કરીએ વડોદરા શહેરની, તો વડોદરામાં વિદ્યાના ધામને કલંકિત કરતી ઘટના સામે આવી. MS યુનિવર્સિટીમાં ચાલુ ક્લાસમાં બિભત્સ ચેનચાળા. ચાલુ ક્લાસમાં વિદ્યાર્થીએ વિદ્યાર્થીનીને ચુંબન કર્યું. વિદ્યાર્થીઓની આ બિભત્સ હરકતનો વીડિયો વાયરલ થયો. વાયરલ વીડિયો આર્ટ્સ ફેકલ્ટીનો હોવાનું અનુમાન. યુનિવર્સિટી સત્તાધીશોના પાપે વિદ્યાર્થીઓ છાકટા બન્યા. ચાલુ ક્લાસમાં બિભત્સ ચેનચાળા કરવા કેટલા યોગ્ય? શું વિદ્યાર્થીઓમાં નથી રહી કોઈ લાજ કે શરમ? આ પ્રકારની હરકતોથી અન્ય વિદ્યાર્થીઓ પર શું અસર થશે? શું પ્રોફેસરો આ વિદ્યાર્થીઓની સામે કોઈ શિક્ષાત્મક પગલાં લેશે કે નહીં? સૌથી મોટો સવાલ. તો ફરી એકવાર સંસ્કારી નગરીની ગરિમા લજવાઈ. વિદ્યાના ધામને કલંકિત કરતી ઘટના સામે આવી. MS યુનિવર્સિટીમાં ચાલુ ક્લાસમાં બિભત્સ ચેનચાળાનો વીડિયો વાયરલ થયો. ચાલુ ક્લાસમાં એક વિદ્યાર્થીએ વિદ્યાર્થીનીને ચુંબન કર્યું અને આ વાયરલ વીડિયો આર્ટ્સ ફેકલ્ટીનો હોવાનું પણ સામે આવ્યું. સૌથી મોટો સવાલ કે યુનિવર્સિટી સત્તાધીશોના પાપે આ વિદ્યાર્થીઓ છાકટા બન્યા, તેમની સામે કોઈ એક્શન લેવામાં આવ્યું કે નહીં? ચાલુ ક્લાસમાં આ પ્રકારે ચેનચાળા કરવા કેટલા યોગ્ય? શું વિદ્યાર્થીઓમાં કોઈ લાજ શરમ નથી રહી? આ પ્રકારની હરકતોની અન્ય વિદ્યાર્થીઓ પર શું અસર થશે? વિદ્યાના ધામમાં આ પ્રકારની જે હરકતો સામે આવતા વિદ્યાનું ધામ પણ લજવાયું. શું પ્રોફેસરે આ વિદ્યાર્થીઓની સામે કોઈ શિક્ષાત્મક પગલાં લીધા કે નહીં, તે સૌથી મોટો સવાલ. વીડિયો આવ્યો સામે MS યુનિવર્સિટીનો. ચાલુ ક્લાસમાં બિભત્સ ચંચાળા કરતો આ વીડિયો સામે આવ્યો. એક વિદ્યાર્થી ચાલુ ક્લાસમાં એક વિદ્યાર્થીનીને ચુંબન કરી રહ્યો છે. MS યુનિવર્સિટીનો આ વીડિયો છે, જ્યાં વડોદરામાં જે સંસ્કારી નગરી ગણાતી વડોદરામાં ફરી એકવાર સંસ્કારી નગરીની ગરિમા લજવાતી હોય તેવું જોવા મળ્યું. શું વિદ્યાના ધામમાં હવે આ પ્રકારે ચેનચાળા થશે? યુનિવર્સિટીના સત્તાધીશો આ પ્રકારના વિદ્યાર્થીઓની સામે કોઈ પગલાં લેશે કે નહીં? અનેક સવાલો અહીં ઊભા થયા કે વિદ્યાના ધામમાં શિક્ષાને બદલે આ બધું કરવામાં આવી રહ્યું છે. ચાલુ ક્લાસમાં વિદ્યાર્થીઓને કોઈ લાજ શરમ છે કે નહીં? આ પ્રકારની હરકતોથી અન્ય વિદ્યાર્થીઓ પર શું અસર થશે? ખાસ કરીને શું પ્રોફેસરે આ વિદ્યાર્થીઓની સામે કોઈ શિક્ષાત્મક પગલાં લીધા કે નહીં, તે પણ એક મોટો સવાલ. વાયરલ વીડિયો આર્ટ્સ ફેકલ્ટીનો હોવાનું સામે આવ્યું. MS યુનિવર્સિટીનો આ વીડિયો, જે આર્ટ્સ ફેકલ્ટીના ચાલુ ક્લાસમાં એક વિદ્યાર્થી વિદ્યાર્થીનીને ચુંબન કરી રહ્યો છે. વડોદરામાં વિદ્યાના ધામને આ કલંકિત કરતી ઘટના સામે આવી. સૌથી મોટો સવાલ તો એ કે યુનિવર્સિટીના સત્તાધીશોના પાપે આ વિદ્યાર્થીઓ છાકટા બન્યા, કોઈ પગલાં ભરવામાં આવ્યા કે નહીં? આ વિદ્યાર્થીઓને કોઈ લાજ શરમ છે કે નહીં? વિદ્યાના ધામમાં આ પ્રકારે ચેનચાણા કરવામાં આવશે?
શું પ્રોફેસરે આ વિદ્યાર્થીઓની સામે કોઈ શિક્ષાત્મક પગલાં લીધા કે નહીં? આજે વીડિયો વાયરલ થયો તેની અસર બીજા વિદ્યાર્થીઓ પર શું થશે? શું વિદ્યાના ધામમાં આ બધું કરવા માટે આવો છો? યુનિવર્સિટીના સત્તાધીશોના પાપે આ પ્રકારે જે વીડિયો સામે આવ્યો ત્યારે ક્યાંક ને ક્યાંક સંસ્કારી નગરીની ગરિમા લજવાતી પણ જોવા મળી. MS યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીનો આ વીડિયો. શું આ વિદ્યાર્થીઓને કોઈ લાજ શરમ છે કે નહીં? શિક્ષણના ધામમાં શું આ પ્રકારે બિભત્સ ચેનચાળા કરવા માટે આવતા હોય છે? વડોદરામાં વિદ્યાના ધામને આ કલંકિત કરતી ઘટના સામે આવી.